હેલો ગાઈસ, આજે આપણે સ્પેશિયલ વિન્ટરની રેસીપી બનાવીએ છીએ, તો તમે બની રહેજો. એમાં લીધું છે લીલું લસણ, મરચાં, આદું અને ધાણા પીસી નાખવાના છે. તમારા ઘરમાં જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે આ બધું લેવાનું છે. જોઈ શકો છો, આ આદુ મરચાંની પેસ્ટ છે એ. એમાં આપણે લીધેલું છે પાંદડી લીધેલી છે, ડોડા લીધેલા છે, રતાળું લીધેલું છે અને બટેટા લીધેલા છે. એમાં આપણે અજમા નાખવાના છે, નિમક. તો જોઈ શકો છો, પાપડી લઈ લીધેલી છે આપણે. એમાં થોડો ચટણી આપણે પીસી મિક્સ કરવાની છે. થોડી રાખી છે આપણે બટેટામાં ને ભરવા માટે. થોડા આપણે અજમા લેવાના છે. જ્યારે પેસ્ટ બનાવી ત્યારે આપણે થોડું એમાં નિમક એડ કરેલું હતું, એટલે પાંદડીના માપે લેવાનું છે. આપણે થોડું નિમક નાખી દીધું. હવે એને બરાબર આપણે મિક્સ કરવાનું છે. જ્યાં સુધી એમાં મસાલો બેઠે નહીં ત્યાં સુધી એકદમ આપણે એને મિક્સ કરી દેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ મસાલો મિક્સ થઈ ગયેલો છે. તો જોઈ શકો છો, બટેટા આવી રીતના ધોઈને કટ કરી લીધા. હવે એમાં મસાલો આપણે ભરી દઈએ. એવી રીતના આપણે ડોડામાં પણ ભરી દેવાનો છે મસાલો. વિન્ટર માટે સ્પેશિયલ રેસીપી છે, તો તમે બનાવીને ટ્રાય કરજો. તો આપણે ડોડામાં અને બટેટામાં મિક્સ કરી દીધો મસાલો, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં રતાળું બી એડ કરી દઈએ અને બરાબર બધાને એક સાથે મિક્સ કરી લઈએ.
પાંદડી આપણે થોડી વધારે લેવાની છે, કેમ કે પાંદડી જ બહુ મસ્ત લાગે. તો જોઈ શકો છો, બધું એકસાથે મિક્સ થઈ ગયેલું છે. હવે આપણે આગળની પ્રોસેસ બતાવું. તો જોઈ શકો છો, આપણે ટોપિયું લઈ લીધું છે. આપણી પાસે માટલું નથી એટલે આપણે ટોપિયામાં બનાવવાનું છે. બધું આપણે ટોપિયામાં નાખી દઈએ. આમાં જે તીખું ખાતા હોય એ પ્રમાણે લેજો. તો જોઈ શકો છો, આપણે તપેલીમાં લઈ લીધું છે. એક આપણે રૂમાલ લેવાનો છે અને સીબું એના માપનું જ લેવાનું છે. આવી રીતના પેક કરીને આપણે લઈ લેવાનું છે, જેથી કરીને હવા થોડી બહાર ન નીકળે. એમાં ને એમાં આપણે બફાવા દેવાનું છે એકદમ ધીમા તાપે. તો જોઈ શકો છો, આપણે ચૂલા પર મૂકી દીધેલું છે. એકદમ ધીમા તાપે પાકવા દઈએ, પછી હું તમને બતાવું. જોઈ શકો છો, આપણે થોડી થોડી વારે ખાલી એને આવી રીતના જ મિક્સ કરવાનું છે, સીબું ખોલવાનું નથી. થોડી થોડી વારે ફેરવવાનું છે ખાલી, અને ધીમા તાપે એકદમ ચડવા દેવાનું. તો જોઈ શકો છો, આપણે Umbadiyu પાકીને રેડી થઈ ગયું. આપણે એમાં પાણી જરાય એડ નથી કર્યું. તમને હું બતાવું એના વરાળમાં જ કેવું પાકીને રેડી છે એ. જોઈ શકો છો, એકદમ ગળી ગયું છે બધું. બટેટા પણ પાકીને પેલા થઈ ગયા. તો તમને ઉંબાડિયાની રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. તમે બી ટ્રાય કરજો.
હાલો ફ્રેન્ડ્સ, તો આપણે Umbadiyu બનીને રેડી થઈ ગયું છે. તો તમને બતાવું કે રીતના બધું મસ્ત બન્યું છે. તો જોઈ શકો છો, Umbadiyu બનીને રેડી થઈ ગયું છે, પાંદડીની બધું મિક્સમાં. તો આપણે ચાખીને ટ્રાય કરીએ. નાઈસ છે.